નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ દસ બે બે હજાર પચીસ અને વાર છે મિત્રો સોમવાર. તો મિત્રો, રજા બાદ માર્કેટ ઓપન થયું છે. તો હવે મિત્રો આજે છે એ કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી જઈ શકે છે, સાથે સાથે કપાસના સૌથી ઊંચા અને નીચા ભાવ કેટલા રૂપિયા સુધી ખેડૂતોને મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણા એમસીએક્સ વાયદાની. એમસીએક્સ વાયદો જ્યારે ક્લોઝ થયો છે ત્યારે ત્રેપન હજાર આઠસો ને પચાસ રૂપિયા અને દોઢસો રૂપિયાના સુધારા સાથે મિત્રો જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો જ્યારે આજે એમસીએક્સ વાયદો ઓપન થશે ત્યારે હજી પણ સારી એવી મુવમેન્ટ જોવા મળી શકે છે અને મે બી મિત્રો પોસિબલ બની શકે છે કે ન્યૂયોર્ક વાયદો આજે ચોપન હજારને ક્રોસ કરી જાય. આ ઉપરાંત મિત્રો સમગ્ર અઠવાડિયા દરમિયાન જે આપણે પ્રિડિક્શન આપેલી છે એ વિડીયોમાં છે, જે મિત્રો એ વિડીયો ન જોયો હોય જોઈ લેજો. આ ઉપરાંત મિત્રો વાત કરીએ ન્યૂયોર્ક કોટન વાયદાની, તો અત્યારે પાસઠ પોઈન્ટ પંચાણું ડોલર સમથિંગ મિત્રો જોવા મળી રહ્યો છે અને ટૂંક જ સમયમાં છાસઠ ડોલર સુધી પણ આપણો જે વાયદા બજાર છે મિત્રો ક્રોસ કરી જવાનું છે. સુધારાની વાત કરીએ તો ઝીરો પોઈન્ટ ત્રીસથી લઈને ઝીરો પોઈન્ટ પાંત્રીસ ડોલરનો સુધારો જોવા મળી રહ્યો છે. સારી એવી બાબત કહી શકાય છે. હવે મિત્રો કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની તમને સંપૂર્ણ માહિતી આપી દઈએ. તો મિત્રો આજનું જે બજાર છે જ્યારે ઓપન થશે ત્યારે ઓછામાં ઓછા દસથી વીસ રૂપિયાના સુધારા સાથે જોવા મળી જશે. ઉપરાંત જે ખેડૂતો છે એમને કપાસના ઓન એન એવરેજ ચૌદસો પચાસથી લઈને પાસઠ રૂપિયા સુધીના જે ભાવ છે એ મળવાની પૂરેપૂરી શક્યતા છે, કપાસની જે ક્વોલિટી છે એ સારી હોય તો. આ ઉપરાંત મિત્રો કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એની વાત કરીએ તો આજે મેક્સિમમ પંદરસો અને ત્રીસ રૂપિયા સુધી માર્કેટ જઈ શકે છે. અને કપાસની આવકોની વાત કરીએ તો આવકો પણ હાલ સારી એવી જોવા મળશે અને આવકોની મેક્સિમમ વાત કરીએ તો એક લાખથી મિત્રો લઈને એક લાખ વીસ હજાર અથવા તો ત્રીસ હજાર ગાંસડી સુધી આવક થાય એવી પૂરેપૂરી મિત્રો અત્યારે સંભાવના દેખાતી જોવા મળી રહી છે. અને બજારમાં જેમ આપણે કહ્યું એમ દસથી વીસ રૂપિયાનો સુધારો જોવા મળી જશે. હવે મિત્રો માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો અત્યારે જે મિત્રો માર્કેટ છે એ વીસ ટકા સેન્ટરો એવા છે જ્યાં કપાસની જે બજાર છે ઓલરેડી પંદરસોને ક્રોસ કરી ગઈ છે અને બાકીના જે એંશી ટકા સેન્ટરો છે એની અંદર જે બજાર છે એ ટૂંક જ સમયમાં સારું એવું રિકવરી પામે અને પંદરસો સુધી જઈ શકે એવી ધારણા છે. પરંતુ હજી પણ મોસ્ટ ઓફ સેન્ટરો છે ત્યાં કપાસના ભાવ છે એ ચૌદસોથી લઈને ચૌદસો ચાલીસ, પચાસ અને સાઠ રૂપિયા જોવા મળી રહ્યા છે. તો મિત્રો હવે આપણે માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છે છ હજાર આઠસો ને ચોર્યાસી રૂપિયા, સૌથી નીચા ભાવ ત્રણ હજાર પાંચસો અને સૌથી વધુ ભાવ સાત હજાર છસો ને છોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. જીરો અને કપાસનો વિડીયો સ્ક્રીન ઉપર આવતો હશે, મિત્રો ખાસ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.